નમસ્કાર મિત્રો, ધોરણ 12 વિષય સંસ્કૃતમાં આપણે ગદ્ય 16 પુતલિકા પરીક્ષા એના વિશે આપણે ચર્ચા કરતા હતા. તો આગલા વિડીયોમાં આપણે જોઈ ગયા તેમની પ્રસ્તાવના તેમજ પાઠની શરૂઆત કરી હતી. તો આપણે એના પછીની જેથી બાકી છે ત્યાંથી આપણે આજે શરૂઆત કરીએ. અહીંથી આપણે શરૂઆત કરીએ આજે. નૃપ ઉપસ્થિભે રાજસભા સદસ્યેભ્ય પુત્લિકાનાં મૂલ્યં તત્ર ચ કારણં વિજ્ઞાપયિતું નિવેદિતવાન. નૃપ એટલે કે રાજાએ, ઉપસ્થિભ્ય એટલે કે હાજર રહેલાઓમાંથી, રાજ્યસભા સદસ્યભ્ય કે રાજ્યસભાના સભ્યોમાં, નિવેદિતવાન એટલે કે જણાવ્યું. એટલે કે છે કે રાજાએ અહીં ઉપસ્થિત રહેલા એટલે કે હાજર રહેલા રાજ્યસભાના સભ્યોને પૂતળીઓનું મૂલ્ય અને તેનું કારણ જણાવવા માટે સૂચન કર્યું. નૃપ ઉપસ્થિભ્ય રાજ્યસભા સદસ્યેભ્ય પુત્લિકાનાં મૂલ્યમ તત્ર ચ કારણમ વિજ્ઞાપયિતું નિવેદિતવાન. એટલે કે રાજાએ ઉપસ્થિત રહેલા, હાજર રહેલા રાજ્યસભાના સભ્યોને પૂતળીઓનું મૂલ્ય અને તેનું કારણ જણાવવા માટે સૂચન કર્યું. નૃપસ્ય નિવેદનમનુસરન્તઃ બહવો વિચક્ષણાઃ સમાગત્ય પુત્લિકાનાં મૂલ્યભેદં તત્ર ચ કારણં જ્ઞાતું પ્રયત્नं કૃતવन्तઃ પરં કોऽપि તત્ર સફલો નાભવત. શબ્દાર્થ જોઈએ. નૃપસ્ય નિવેદનમ અનુસરંત એટલે કે રાજાના નિવેદનને અનુસરતા, સમાગત્ય એટલે કે આવીને, જ્ઞાતુમ એટલે જાણવા માટે, પ્રયત્નમ કૃતવંત પ્રયત્ન કર્યું, પરમ એટલે પરંતુ, ક અપી એટલે કોઈ પણ, સફળ ન અભવત એટલે સફળ થયા નહીં. અનુવાદ જોઈએ કે રાજાના સૂચનને અનુસરતા ઘણા બુદ્ધિશાળીઓએ આવીને પૂતળીઓના મૂલ્યનો ભેદ અને તેનું કારણ જાણવા માટે પ્રયત્ન કર્યો. નૃપસ્ય નિવેદનમનુસરંત બહવો વિચક્ષણાઃ સમાગત્ય પુત્લિકાનાં મૂલ્યભેદં તત્ર ચ કારણં જ્ઞાતું પ્રયત્नं કૃતવन्तઃ પરં કોऽપि તત્ર સફલો નાભવત. એટલે કે રાજાના સૂચનને અનુસરતા ઘણા બુદ્ધિશાળીઓએ આવીને પૂતળીઓના મૂલ્યનો ભેદ અને તેનું કારણ જાણવા માટે પ્રયત્ન કર્યો.
તતોऽસૌ નૃપ તત્કાર્ય મંત્રિણે સમર્પિતવાન. તત અસૌ પછી, તતો અસૌ એટલે પછી, આ તત્કાર્યમ એટલે કે તે કાર્ય, મંત્રીને સમર્પિતવાન એટલે કે મંત્રીને સોંપી દીધું. એટલે કે છે તતો અસૌ નૃપ તત્કાર્ય મંત્રીને સમર્પિતવાન એટલે પરંતુ કોઈ પણ તેમાં સફળ થયા નહીં. શું કે છે? પરંતુ કોઈ પણ તેમાં સફળ થયા નહીં. ચતુર મંત્રી ઉત્થાય દિન ત્રયાનંતરમહમ એતત્ વિજ્ઞાય ભવતે નિવેદયિષ્યામિતિ નૃપાય સવિનયમ અકથયત. ઉત્થાય એટલે કે ઊભા થઈને, દિન ત્રયાનંતરમ 3 દિવસ પછી, વિજ્ઞાય એટલે કે જાણીને, ભવતે એટલે આપ શ્રીમાનને. છે ચતુર્મંત્રી ઉત્થાય દિન ત્રયાનંતરમ અહમ એતદ્ વિજ્ઞાય ભવતે નિવેદયિષ્યામિતિ નૃપાય સવિનયમ અકથયતમ. એટલે કે ત્યારબાદ તે રાજાએ તે કાર્ય મંત્રીને સોંપી દીધું અને હું આ જાણીને, એટલે કે હું આ પૂતળીનું મૂલ્ય જાણીને 3 દિવસ પછી આપશ્રીને જણાવીશ. શું કે છે? ત્યારબાદ તે રાજાએ તે કાર્ય મંત્રીને સોંપી દીધું અને હું આ જાણીને, એટલે કે પૂતળીનું મૂલ્ય જાણીને 3 દિવસ પછી આપશ્રીને જણાવીશ. નૃપઃ તથાસ્તુ ઇતિ કથયિત્વા રાજસભા વિસર્જિતવાન. નિવેદયિષ્યામિ ઇતિ એટલે કે જણાવીશ એમ, સવિનયમ એટલે કે વિનયપૂર્વક, અકથયતમ એટલે કહ્યું, તથાસ્તુ એટલે તેવું થાવ, કથયિત્વા એટલે કહીને, વિસર્જિતવાન એટલે વિસર્જન કર્યું. અનુવાદ જોઈએ કે એમ નૃપ તથાસ્તુ ઇતિ કથયિત્વા રાજસભા વિસર્જિતવાન. એમ ચતુર્મંત્રીએ ઊભા થઈને વિનયપૂર્વક રાજાને કહ્યું. રાજાએ ભલે તેમ થાવ એમ કહીને રાજસભાને વિખેરી નાખી. શું કે છે? એમ ચતુર મંત્રીએ ઊભા થઈને વિનયપૂર્વક રાજાને કહ્યું અને રાજાએ તેમ થાવ એમ કહીને રાજસભાને વિખેરી નાખી. હવે આપણે આખા પ્રકરણનો અનુવાદ જોઈએ. નૃપ ઉપસ્થિતેભ્ય રાજસભા સદસ્યેભ્યઃ પુત્તલિકાનાં મૂલ્યં તત્ર ચ કારણં વિજ્ઞાપયિતું નિવેદિતવાન. એટલે કે રાજાએ ઉપસ્થિત રહેલા રાજસભાના સભ્યોને પૂતળીઓનું મૂલ્ય અને તેનું કારણ જણાવવા માટે સૂચન કર્યું. નૃપસ્ય નિવેદનમનુસરन्तः બહવો વિચક્ષણાઃ સમાગત્ય પુત્તલિકાનાં મૂલ્યભેદં તત્ર ચ કારણં જ્ઞાતું પ્રયત્नं કુર્વન્ત પરં કોऽપि તત્ર સફલો નાભવત. કે રાજાના સૂચનને અનુસરતા ઘણા બુદ્ધિશાળીઓએ આવીને પૂતળીઓનું મૂલ્યનું ભેદ અને તેનું કારણ જાણવા માટે પ્રયત્ન કર્યો. ત અસૌ નૃપ તત્કાર્યં મંત્રિણે સમર્પિતવાન. પરંતુ કોઈ પણ તેમાં સફળ થયા નહીં. ચતુર્મંત્રી ઉત્થાય દિન ત્રયાનંતરમહમ એતત્ વિજ્ઞાન ભવતે નિવેદયિષ્યામિતિ નૃપાય સવિનયમ અકથયત. ત્યારબાદ તે રાજાએ તે કાર્ય મંત્રીને સોંપી દીધું અને આ જાણીને 3 દિવસ પછી આપશ્રીને જણાવીશ. નૃપ તથાસ્તુ ઇતિ કથયતિ રાજસભા વિસર્જિતવાન. એમ ચતુર મંત્રીએ ઊભા થઈને વિનયપૂર્વક રાજાને કહ્યું કે રાજાએ તેમ થાવ એમ કહીને રાજસભાને વિખેરી નાખી. આગળ જોઈએ. મંત્રી તા પુત્તલિકા સ્વીકૃત્ય ગૃહમાગચ્છતિ. સ્વીકૃત્ય એટલે સ્વીકારીને, લઈને, ગૃહમ આગચ્છતિ એટલે ઘરે આવે છે, આગત્ય એટલે આવીને. એટલે કે છે કે મંત્રી તે પૂતળીઓ લઈને ઘરે આવે છે. ગૃહમાગત્ય પરિશ્રાંત અપી બુભુક્ષિતોऽપि પરિશ્રમ બુભુક્ષા ચ ઉપેક્ષ્ય સર્વાણિ દૈનંદિનાનિ કાર્યાણિ પરિત્યજ્ય પુત્તલિકા સૂક્ષ્મે કક્ષાયા પરીક્ષતે. તતઃ સ પુત્તલિકાનાં કર્ણેષુ છિદ્રમેકં પશ્યતિ. પરિશ્રાંત એટલે કે થાકેલો, બુભુક્ષિત એટલે કે ભૂખ્યો, બુભુક્ષામ એટલે ભૂખને, ઉપેક્ષ્ય એટલે કે ઉપેક્ષા કરીને કે તે તરફ ધ્યાન ન આપીને, દૈનંદિનાની એટલે કે રોજબરોજના કે દરરોજના, કાર્યાની પરિત્યજ્ય કાર્યોને ત્યજીને, સૂક્ષ્મેક્ષિક્ત્યા એટલે ઝીણી નજરથી કે બારીકાઈથી, પરીક્ષતે એટલે કે તપાસ કરે છે. પુત્તલિકાના કર્ણેષુ એટલે પૂતળીઓના કર્ણોમાં, છિદ્રમ એટલે કે કાણું, છિદ્ર એટલે એકમ એટલે કે એક.
એટલે કે છે ગૃહમાગત્ય પરિશ્રાંત અપી, એટલે કે ઘરે આવીને થાકેલો હોવા છતાં પણ, ભૂખ્યો હોવા છતાં પણ, ભૂખ અને થાક તરફ ધ્યાન ન આપીને રોજબરોજના સર્વ કાર્યોને ત્યજીને તે પૂતળીઓની ઝીણવટભરી તપાસ કરે છે. પછી તે પૂતળીઓના કાનોમાં એક છિદ્ર જુએ છે. શું કે છે કે મંત્રીએ તે પૂતળીઓ લઈને ઘરે આવે છે. ઘેર આવીને થાકેલો હોવા છતાં પણ, ભૂખ્યો હોવા છતાં પણ, ભૂખ અને થાક તરફ ધ્યાન ન આપીને રોજબરોજના સર્વ કાર્યોને ત્યજીને તે પૂતળીઓની ઝીણવટ ભરી તપાસ કરે છે. પછી તે પૂતળીઓના કાનોમાં એક છિદ્ર જુએ છે. આગળ જોઈએ. કિમર્થમિદં છિદ્રમિતિ ચિંતય તસ્ય મનસી અકસ્માદેક વિચાર સમુત્તમ. કિમ અર્થમ એટલે શા માટે, કેમ, ચિંતન્ય એટલે વિચારતા, મનસી એટલે કે મનમાં, અકસ્માતક એટલે એકાએક, અચાનક, સમુત્તમ એટલે કે ઉત્તમ થયો. શું કે છે? કિમર્થમિદં છિદ્રમિતિ ચિંતય તસ્ય મનસી અકસ્માદિક વિચાર સમુત્તમ, એટલે કે આ છિદ્ર એટલે કે કાનું શા માટે છે એમ વિચારતા તેના મનમાં એકાએક એક વિચાર ઉત્પન્ન થયો. શું કહે છે કે આ છિદ્ર એટલે કે કાનું શા માટે છે એમ વિચારતા તેના મનમાં એકાએક વિચાર ઉત્પન્ન થયો. તમનુસરન્તુ પુત્તલિકાનાં કર્ણેષુ એકા શલાકા પ્રક્ષિપત. તન અનુસરન અસો તેને અનુસરતા, આને મંત્રીએ, એકામ એટલે એકને, શલાકાનામ એટલે કે સળી, સળીને, શલાકામ સળી, સળીને, પ્રક્ષિપતમ એટલે કે નાખી, ખોસી. શું કે છે કે તેને અનુસરતા એને પૂતળીઓના કાનમાં એક સળી નાખી. શું કે છે? તેને અનુસરતા એને પૂતળીઓના કાનમાં એક સળી નાખી. સર્વાસુ પુત્તલિકાસુ પ્રક્ષિપાત્ય શલાકાયા પરિણામંત્ર પ્રાપ્તમ.
સર્વાસુ પુત્લિકાસુ એટલે બધી પૂતળીઓમાં, પ્રક્ષિપાતમ એટલે નાખવામાં, શલાકાયામ એટલે સળીમાં, પરિણામાન્તરમ એટલે ત્રણ પરિણામ. કે છે કે બધી પૂતળીઓમાં નાખેલી સળીઓના ત્રણ પરિણામ પ્રાપ્ત થયા. એકસ્યા પુત્લિકાયા કર્ણે પ્રક્ષિપાત શલાકા અપરસ્માતમ કર્ણામ બહિ નિર્ગતા. પુત્લિકા એટલે પૂતળીઓના, કર્ણ પ્રક્ષિતા એટલે કાનમાં નાખેલી, અપરસ્માતા એટલે કે બીજા, કર્ણાત્મ બહિ એટલે કાનની બહાર, કાનમાંથી બહાર, નિર્ગતા એટલે નીકળી. કે છે કે એક પૂતળીના કાનમાં નાખેલી સળી બીજા કાનમાંથી બહાર નીકળી. શું કે છે? એક પૂતળીના કાનમાં નાખેલી સળી બીજા કાનમાંથી બહાર નીકળી. દ્વિતીયા પુત્લિકાયા કર્ણે પ્રક્ષિપાત શલાકા મુખાંત બહિ નિર્ગતા. દ્વિતીયા એટલે કે બીજીના, મુખાંત એટલે કે મુખમાંથી, તૃતીયા એટલે નિર્ગતા, નિર્ગતા એટલે કે નીકળી. એટલે કે છે એટલે કે તૃતીયા પુત્લિકાયા કર્ણે પ્રક્ષિપાત શલાકા ઉદરમ ગતા ન પુનઃ બહિ સમાગતા. તૃતીયા એટલે ત્રીજીના, ઉદરમ ગતા એટલે ઉદરમાં ગઈ, પેટમાં ગઈ, ન પુનઃ બહિ સમાગતા એટલે ફરીથી બહાર આવી નહીં. એટલે કે છે કે ત્રીજી પૂતળીના કાનમાં ખોસેલી સળી પેટમાં ગઈ, ફરી બહાર આવી નહીં. ફકરાનો અનુવાદ આપણે જોઈએ કે છે કે આ છિદ્ર શા માટે છે? કિમર્થ છિદ્રમિતિ ચિંત્ય તસ્ય મનસી અકસ્માદેક વિચાર સમુપ્તમ. કે આ છિદ્ર શા માટે છે એમ વિચારતા તેના મનમાં એકાએક વિચાર ઉત્પન્ન થયો. પછી તેને અનુસરતા એને પૂતળીઓના કાનમાં એક સળી નાખી અને બધી પૂતળીઓમાં નાખેલી સળીઓના ત્રણ પરિણામ પ્રાપ્ત થયા. એક પૂતળીના કાનમાં નાખેલી સળી બીજા કાનમાંથી બહાર નીકળી, તો બીજી પૂતળીના કાનમાં નાખેલી સળી મુખમાંથી બહાર નીકળી, ત્રીજી પૂતળીના કાનમાં ખોસેલી સળી પેટમાં ગઈ અને ફરી બહાર આવી નહીં.
આગળ જોઈએ. અનેન પ્રસન્ન મંત્રી નિશ્ચિતો ભૂત્વા દિવસમ યાપયતિ. અનેન પ્રસન્ન મંત્રી નિશ્ચિતો ભૂત્વા દિવસમ યાપયતિ. અનેન એટલે કે આનાથી, ભૂત્વા એટલે થઈને, યાપયતિ કે વિતાવે છે કે ગાળે છે. જોઈએ શું કે છે કે આનાથી પ્રસન્ન મંત્રી નિશ્ચિત બનીને દિવસે દિવસ વિતાવે છે. શું કે છે? આનાથી પ્રસન્ન થયેલો જે મંત્રી નિશ્ચિત બનીને દિવસ વિતાવે છે. તૃતીય દિવસે અસૌ રાજસભામુપસ્થાય પુત્તલિકા પ્રદર્શ્ય ક્રમશઃ મૂલ્યમ વિજ્ઞાપયતિ. તૃતીય દિવસે એટલે ત્રીજા દિવસે, રાજસભામાં ઉપસ્થાન એટલે કે રાજ દરબારમાં ઊભા રહીને, પ્રદર્શ્ય એટલે કે દેખાડીને કે બતાવીને. એટલે શું કે છે કે ત્રીજા દિવસે તે રાજ દરબારમાં ઉપસ્થિત થઈને પૂતળીઓ બતાવીને એક પછી એક મૂલ્ય જણાવે છે. શું કે છે કે ત્રીજા દિવસે તે રાજ દરબારમાં ઉપસ્થિત થઈને તે પૂતળીઓ બતાવીને એક પછી એકનું મૂલ્ય જણાવે છે. તમ મૂલ્યમ વણિકમ સર્વથા અન્વમોદયતમ. અન્વમોદયતમ, સર્વથા એટલે કે સર્વ પ્રકારે, બધી રીતે, અન્વમોદયતમ એટલે કે અનુમોદન કર્યું કે સમર્થન કર્યું. એટલે કે છે કે તે મૂલ્ય વણિકે સર્વ રીતે સમર્થન કર્યું. શું કે છે? તે મૂલ્ય વણિકે સર્વ રીતે સમર્થન કર્યું. પહેલાંથી જોઈએ કે આનાથી પ્રસન્ન થયેલો મંત્રી નિશ્ચિત બનીને દિવસ વિતાવે છે અને ત્રીજા દિવસે તે રાજ દરબારમાં ઉપસ્થિત થઈને પૂતળીઓ બતાવીને એક પછી એકનું મૂલ્ય જણાવે છે. તે મૂલ્યનું વણિકે સર્વ રીતે સમર્થન કર્યું. હવે આપણે આનું આખા ફકરાઓનો અનુવાદ જોઈ લઈએ ફરીથી કે નૃપ ઉપસ્થાપ્ય રાજસભ્યા સદસ્ય પુત્તલિકાનાં મૂલ્યં તત્ર ચ કારણં વિજ્ઞાપયિતું નિવેદિતવાન.
કે રાજાએ ઉપસ્થિત રહેલા રાજસભાના સભ્યોને પૂતળીઓનું મૂલ્ય અને તેનું કારણ જણાવવા માટે સૂચન કર્યું ને રાજાના સૂચનને અનુસરતા ઘણા બુદ્ધિશાળીઓએ આવીને પૂતળીઓના મૂલ્યનો ભેદ અને તેનું કારણ જાણવા માટે પ્રયત્ન કર્યો, પરંતુ કોઈ પણ તેમાં સફળ થયા નહીં. ત્યારબાદ તે રાજાએ તે કાર્ય મંત્રીને સોંપી દીધું અને હું આ પૂતળીઓનું મૂલ્ય જાણીને 3 દિવસ પછી આપશ્રીને જણાવીશ એમ ચતુર મંત્રીએ ઊભા થઈને વિનયપૂર્વક રાજાને કહ્યું. રાજાએ તેમ થાવ એમ કહીને રાજસભાને વિખેરી નાખી. મંત્રી તે પૂતળીઓ લઈને ઘરે આવે છે. ઘેર આવીને થાકેલો હોવા છતાં પણ, ભૂખ્યો હોવા છતાં પણ, ભૂખ અને થાક તરફ ધ્યાન ન આપીને રોજબરોજના સર્વ કાર્યોને ત્યજીને તે પૂતળીઓની ઝીણવટભરી તપાસ કરે છે. પછી તે પૂતળીઓના કાનોમાં એક છિદ્ર જુએ છે. આ છિદ્ર શા માટે છે એમ વિચારતા તેના મનમાં એકાએક વિચાર ઉત્પન્ન થયો. તેને અનુસરતા એને પૂતળીઓના કાનમાં એક સળી નાખી. બધી પૂતળીઓના નાખેલી સળીઓના ત્રણ પરિણામ પ્રાપ્ત થયા. એક પૂતળીના કાનમાં નાખેલી સળી બીજા કાનમાંથી બહાર નીકળી, તો બીજી પૂતળીના કાનમાં નાખેલી સળી મુખમાંથી બહાર નીકળી અને ત્રીજી પૂતળીના કાનમાંથી ખોસેલી સળી પેટમાં ગઈ, ફરી બહાર આવી નહીં. આનાથી પ્રસન્ન થયેલો મંત્રી નિશ્ચિંત બનીને દિવસ વિતાવે છે અને ત્રીજા દિવસે તે રાજદરબારમાં ઉપસ્થિત થઈને પૂતળીઓ બતાવીને એક પછી એકનું જ મૂલ્ય જણાવે છે. તે મૂલ્યનું વણિકે સર્વ રીતે અહીં સમર્થન કર્યું છે. તો આપણે અહીંયા આજે અહીં સુધી રાખીએ. જે બીજું છે તે આગલા વિડીયોમાં આપણે જોઈશું. અસ્તુ.